Good evening, students. Welcome back to our another important lecture. આજના લેક્ચરમાં બધાનું સ્વાગત છે. ચાલો, આપણે શરૂ કરી દેવું છે વન સંરક્ષણના ઉપાયો. વન્યજીવ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિનું પ્રકરણ છે, એના આપણે પ્રશ્નો શરૂ છે. તો એના ભાગરૂપે આજે વન સંરક્ષણની વાત કરવાની છે. વન સંરક્ષણના ઉપાયો આપણે શરૂઆત કેવી રીતે કરવી જોઈએ એક્ઝામમાં, એની વિશે કહીએ તો પહેલો જ મુદ્દો છે અપરિપક્વ વૃક્ષોના કાપવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકી દેવાનો. હજી વૃક્ષોનો ઉછેર કર્યો છે, અપરિપક્વ છે, હજી મોટા નથી થયા. અપરિપક્વ એટલે હજી મોટા નથી થયા, ત્યાં સુધી તો એને અડવાનું જ નથી અને કાપવાની તો દૂરની વાત છે, એને ઉછેર જ સરસ કરવાનો. અપરિપક્વ વૃક્ષોના કાપવા પર સંપૂર્ણ પ્રતિબંધ, બરોબર? સજાની જોગવાઈ કરી દેવાની, પ્રતિબંધ જ. જે ઉદ્યોગો જંગલોમાંથી કાચો માલ મેળવે છે તેને ભવિષ્યમાં જરૂરિયાત સંદર્ભે વનીકરણ માટે ફરજ પાડવી જોઈએ. બધા જ ઉદ્યોગો છે એ શું કરે છે? લાકડું કાપી અને લગતા વ્યવસાયો કરે છે, તો કાચો માલ તો લાકડું જ છે. તો લાકડું તમે કાપો છો તો તમારે લાકડું કાપો ભલે, પણ તમારે ફરજિયાત એણે વનીકરણ કરવાનું, ફાળો આપવાનો, વૃક્ષો એણે ઉછેરવાના, પોતાના ઔદ્યોગિક સંકુલમાં વૃક્ષો વાવી દેવાના. જેટલા કાપ્યા વાવી દો, ફરજ જ પાડો. ભવિષ્યમાં ઝાડ બચાવવા છે તો આ કર્યા વગર છૂટકો નથી. ઇકો ટુરિઝમના વિકાસ માટે, એટલે કે તેના નામે જ ઇકો ટુરિઝમનો વિકાસ, વિકાસ, વિકાસ સરકાર કે, પણ એના નામે લોકો શું કરે છે? જોખમ ઉત્પન્ન કરે છે ત્યાં જંગલોમાં. એના નામે જંગલની સ્થિતિ જોખમાય છે અને એ માટે કડક રીતે નિયમન કરવાનું, પગલાં લેવાની જરૂર છે. ઇકો ટુરિઝમના નામે, ઇકો ટુરિઝમને નામે શું થાય છે? જંગલોની સ્થિતિ જોખમાય. આ સ્થિતિ જોખમાયની એનું ધ્યાન રાખવાનું છે. કડક રીતે નિયમોનું પાલન કરવાનું છે. સહેજ પણ બગાડ ન થાય જંગલોનો, સહેજ પર જોખમ ન આવે એની આપણે ફરજ રૂપે પણ કરવું પડશે. સ્થાનિક લોકોમાં આ અંગે વ્યાપક જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવાની જરૂર છે. સ્થાનિક લોકોની અંદર એક જાગૃતિ આવે કે વૃક્ષોથી શું ફાયદા છે એ સમજાવવાના છે લોકોને. અને સ્થાનિક લોકોમાં જો જાગૃતિ આવશે, આવી જનજાગૃતિ બીજા લોકોમાં પણ ફેલાય એવા કાર્યક્રમો આપણે આપવા પડશે, આયોજન કરવું પડશે. પછીનો મુદ્દો છે શાળા કોલેજોમાં શીખવાડવામાં આવતા અભ્યાસક્રમમાં પાઠ્યપુસ્તકોની અંદર જ આ અંગેની વિગતો સમજાવતી બાબતોને સમાવવી જોઈએ. એટલે થશે શું કે લોકોમાં જાગૃતિ આવી હાલો, પણ બાળકોમાં આવે તો એનાથી શ્રેષ્ઠ કાંઈ નહીં. યુવાનો અને બાળકોની અંદર આ પ્રકારની જાગૃતિ આવે તો ફાયદો જ છે.
આ નવી પેઢી શીખે, સમજે ને જાણે તો તેને વન સંરક્ષણની વિશેષ જરૂરિયાત પણ સમજાવવાની છે કે વૃક્ષોથી શું ફાયદા છે, બાળકોને સમજાવો. સેમિનાર શરૂ રાખો કોલેજોમાં અને શાળાઓમાં, તો બાળકોમાં એક પર્યાવરણની જાગૃતિ અને વૃક્ષોની જાગૃતિ ઉત્પન્ન થશે. પછી પશુ ચરાણ માટે અલાયદા વિસ્તારો રાખવા જોઈએ. પશુ ચરે એના વિસ્તારો અલગ, બરોબર, એટલે જંગલને નુકસાન ન થાય. પછી બળતણની જરૂરિયાતોમાં લાકડાના વપરાશને બદલે તમારે સૌર ઉર્જા વાપરી શકો, કુદરતી વાયુનો ઉપયોગ કરો વગેરે જેવા સંસાધનો છે એના વિકલ્પો અપનાવવા જોઈએ, એટલે કે જંગલોની બચત થાય. જંગલોની બચત થશે તો ફાયદો છે. પછી વન સંસાધનોનો કરકસરભર્યો ઉપયોગ. વન સંસાધનો છે એનો કરકસરભર્યો ઉપયોગ કરવો પડે. પછી દાવાનળથી આગ લાગી હોય, એટલે કે જંગલોમાં મોટી ભયાનક આગ લાગે છે ને, તેને આપણે શું કહીએ? દાવાનળ. એ જંગલોને ભારે નુકસાન કરે છે, તો એના શમન માટે રાષ્ટ્રીય સ્તરે અને અલાયદું તંત્ર અને દળ ફાળવવાનું છે, ઊભું કરવાનું છે. આગ લાગે તો શું કરવું? શમન એટલે એને ઓલવવા માટેની કામગીરી કરવા માટે રાષ્ટ્રીય સ્તરે એક અલાયદું તંત્ર, એક અલાયદું દળ, ટુકડી તૈયાર કરવાની છે, જેથી વન છે, જંગલો છે, એનું સંરક્ષણ થાય. તો આ એક લોકજાગૃતિના ભાગરૂપે પણ આપણે કરવું પડશે. ચાલો, તો આ રીતના આપણે વન સંરક્ષણના ઉપાયોનો પ્રશ્ન આટલો મેઇન પોઈન્ટ્સ છે લખવાના છે એક્ઝામમાં. આ પ્રશ્ન ઘણીવાર પૂછાણો છે. ફરી મળીએ, સમજાય તો ગયું જ ને? ફરી મળીએ છીએ નવા લેક્ચર સાથે, નવા વિચારો સાથે અને નવા જોમ સાથે. ત્યાં સુધી મહેનત કરતા રહ્યો. Good bye, have a nice time. આવજો.